ઉપડ્યો છે ને.
હેલો મિત્રો, અત્યારે વાગ્યા છે હાથ અને વીડિયો અત્યારે બનાવવાની જરૂર પડી છે. જયંતિભાઈ લેવા છે આ સનેડો, આ મામા સનેડો જોઈ લ્યો. મોટરસાયકલ ઉપર દવા છાંટવાનું, હાથી હાલે. ચાલુ કરો, હાલો.
એક મિનિટ હો ભાઈ.
બે ડોલું પાણી નાખજો,
હાલો હાલો.
બે ડોલું પાણી.
આમ ફરતો ઉતારી.
આગળ ઉતરી જા. હાલો.
એ ઓલો લાઈટ તો ખેલી, એમાં ફુવારો.
ફુવારા, હજી એક ફુવારા. એ બે
અમે કામમાં છે.
અહીંયા ફુવારો છે ને હજી હતો કે નહીં? પાણી નાખે છે જયંતિભાઈ. આગળ ફુવારા તમને કરીને બતાવો. હાલો, દવા છાંટવાનું, હાથી હાંકવાનું, મોટી બેટરી, મોટર, ઓલો હેઠું શું કરવાનું,
બધું હાલે, ધીરે ધીરે બધું હો.
રિવર્સ ગેર. અને જો આ ગેર,
નવ ગેર આવે,
<laughs> નવ ગેર. આ પાંચ, આમાં પાંચ, શહેરોમાં.
પાંચ ને ચાર ઓમાં.
હા, ટ્રેક્ટરની જેમ છે ને
હા, આ ફન ફંટી હોય ને એનું ગેર બોક્સ છે.
બાકી ઓલા ભાઈને આપી દીધું, મોટો થઈ ગયો.
ફંટીનું ગેર બોક્સ.
હા,
હા, તો પડે વાર ઊભું રાખે છે. જો મિત્રો, જો ચાલુ થઈ ગયો, ફૂલ પ્રેશર, ધુવાડો કરી નાખે.
એ તો એ તો ધોવાળો
સો સો હજી એક ચડાવવાનું બાકી ને?
સાતમો સાતમો વિચાર કરાવવાનો બાકી છે.
હા, જોઈ લો, ફૂલ ફૂલ પ્રેશર, ધુવાડો હાવ ગેસ. આને આપણે એકવાર ખેતરમાં ડેમો આપશું. આ લીધું ક્યાંથી?
સિદ્ધસર ભાવનગરથી.
સિદ્ધસર, ભાવનગર, સિદ્ધસર ગામ, ભાવનગરથી.
દવા બવા સાચી હોય તો કોન્ટેક્ટ કરજો.
દવા જો મિત્રો કોઈને દવા છાંટવી હોય તો કોન્ટેક કરજો જયંતિભાઈ.
કોઈને લેવા કોઈને લેવાની ઈચ્છા થાય તો જયંતિભાઈને મળજો.
હા,
કોઈને દવા છાંટવી હોય તો જયંતિભાઈનો કોન્ટેક્ટ કરજો. કોઈને લેવાની ગણતરી હોય તો જયંતિભાઈનો કોન્ટેક્ટ કરજો.
લેવાની ગણતરી હોય તો કોન્ટેક કરજો અને છાંટવી હોય તોય કોન્ટેક કરજો.
દવા હાથી
દાંતરણા મેંદરડા તાલુકામાં આખામાં.
હા, અઠાણું બે તેતાલીસ ઓગણએંસી ત્રણ અઠ્યાસી
નંબર બોલી જાવ જરીક. અઠ્ઠાણું બે તેતાલીસ
ઓગણ
ઓગણએંસી ત્રણ અઠ્યાસી.
ઓગણએંસી ત્રણ અઠ્યાસી,
હા,
નવ્વાણું બે નવ્વાણું બે તેતાલીસ ઓગણએંસી ત્રણ અઠ્યાસી.
તેતાલીસ ઓગણએંસી ત્રણ અઠ્યાસી અઠ્યાસી.
રેડી. હાલો,
તમામ તમામ પ્રકારનું હાથી હાલ છે, પારાબંધા છે, બધું થાય.
હા, બધું સાધન સાથે આવ્યું છે. જો આમાં હાઇડ્રોલિક આવી છે, હાઇડ્રોલિક આવી છે, રિવેસ ગેર, પારાબંધા હે, વાવેતર થાહે અને ખેતીના દરેક કામ થાહે, બધુંય થાય.
દિવસ ગેર
કોઈને લે ખેતીને લગતા દરેક કામ.
ખેતીને લગતા તમામ કામ એમ.
બસો લીટરનો ટાંકો.
બસો લીટરનો ટાંકો. અને કોઈને લેવું હોય તો કોન્ટેક કરજો. રેડી, બસ હવે.